ગોકુલનગર આવાસ યોજનામાં બે મહિલા કોર્પોરેટરના પતિ દ્વારા કૌભાંડ આચરવામાં આવ્યું છે. ત્યાં આવાસ યોજનામાં થયેલા કૌભાંડ મામલે હવે કોંગ્રેસ પણ મેદાને આવ્યું છે. તો સમગ્ર મામલે કોંગ્રેસના નેતા મહેશ રાજપૂતે નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું હતું કે ભૂતકાળમાં પણ આ પ્રકારના કૌભાંડો ભાજપના નેતાઓ કરી ચૂક્યા છે. બંને કોર્પોરેટરને ડિસ્ક્વોલિફાય કરવા જોઈએ અને કૌભાંડ આચરનાર વિરુદ્ધ ફરિયાદ દાખલ કરીને ધરપકડ કરવી જોઈએ તેવી માંગ કરી છે.
જે રીતે વાતો કરવી કે અમે આ રાજ્યની અંદર લો એન્ડ ઓર્ડર છે, આ રાજ્યની અંદર કોઈ જાતના કૌભાંડો ભાજપ સરકારમાં નથી થતા, પણ દિન પ્રતિદિન આપણે જોઈએ છે કે આ Gujarat ની અંદર એક એક કૌભાંડો નવા બહાર આવે. ઓફિસો હવે તો કોર્પોરેશનની, હવે Rajkot ની ક્યારે નવી ઓફિસ ક્યારે ડુપ્લિકેટ થઈ જશે એ નહીં ખબર પડે, કારણ કે દિન પ્રતિદિન આપણે જોયું છે કે રોડ રસ્તા માર્ગ વિભાગની થઈ જાય, પંચાયતની થઈ જાય, રાતોરાત ટોલ નાકાઓ થઈ જાય અને સરકારને એક એક દોઢ દોઢ વર્ષ સુધી ખબર ન પડે કે અહીંયા વહીવટ હાલતા હોય ત્યાં સુધી તે રીતે કૌભાંડો થતા હોય છે. આ આવાસ યોજનાની પહેલાં મેં જ એક આવાસ યોજનાની કોર્પોરેટરનું બહાર પાડેલું હતું કે જે કોઠારિયા રોડના કોર્પોરેટર હતા, ખુદ કોર્પોરેટર અને પોતાના નામનું આવાસ મંજૂર કરાવી લીધું હતું. જ્યારે કાયદામાં એવું કહે છે કે જે કોર્પોરેશનમાં કોર્પોરેટર હોય એ કોઈ પણ જાતનો કોન્ટ્રાક્ટ પણ ના લઈ શકે, ત્યારે એને તો આવાસ લઈ લીધું હતું. આજની જે આવાસની ઘટના છે, હું પહેલાં તો મીડિયાના તમામ મિત્રોને અભિનંદન દઉં છું કે આની અંદર પોતે રસ લીધો અને આખું કૌભાંડ બહાર લાવ્યા. એક વિરોધ પક્ષે કરવું જોઈએ એ પહેલાં તમે કરી નાખ્યું, એના માટે અભિનંદન છે. પણ એક વિરોધ પક્ષ તરીકે એક બાજુ મૂકી, પણ Rajkot ના એક નાગરિક તરીકે હું એમ કહું છું કે નાના વ્યક્તિની કોઈ પણ હોય, પછી એના માટેના રોડ ઉપર ધંધો કરતો હોય અને આવાસની એને જરૂર હોય છે. અને આવાસ કોના માટે કે જે માણસને બે ટકનું ખાવાનું મળતું હોય એમાંથી એક ટકનું ભેગું કરીને પૈસા ભરતો હોય છે અને બિચારો એ લાઈમાં હોય કે મારો આવાસ લાગી જશે, ત્યારે આવા ડાઘિયાઓ મગરમચ્છો ભાજપના એના પોતાના કુટુંબિકોને દેવરાવી દે અને એ પૈસાવાળા હોય છતાં એને દેવરાવી દેવામાં આવે, ત્યારે ભાજપની પેલી તો નૈતિક ફરજ એ છે કે એને તાત્કાલિક એની સામે એફઆઈઆર દાખલ કરાવવી જોઈએ. મેં આજે આપના જ એક મીડિયાના મિત્ર દ્વારા સાંભળ્યું કે Rajkot શહેરના ભાજપના પ્રમુખશ્રીએ એવું સ્ટેટમેન્ટ દીધું કે અમે ઉપર પાર્ટીમાં પૂછશું અને પાર્ટી કહેશે એમ કરશું. એટલે કૌભાંડો હું તમે પાર્ટીને પૂછીને કરાવો છો? અને કૌભાંડો થાય ત્યારે તમારે પાર્ટીને પૂછવા જવાનું કે આની સામે પગલાં લઈ કે ના લઈએ? એના ઉપરથી બહુ સ્પષ્ટ થઈ જાય છે કે આને પગલાં નથી લેવા. પણ Rajkot મ્યુનિસિપાલિટી કમિશનરની ફરજ છે કે જે કોઈ પદ અધિકારી હોય કે અધિકારી હોય, જે પણ આમાં સંડોવાણા હોય એની સામે તાત્કાલિક પોલીસ ફરિયાદ દાખલ થવી જોઈએ અને Rajkot પોલીસ કમિશનરની પણ ફરજ છે કે એના વિસ્તારમાં કોઈ કૌભાંડ થતું હોય કે લો એન્ડ ઓર્ડરનો કોઈ ભંગ થતો હોય ત્યારે એને ખુદે ફરિયાદી એના પોલીસ અધિકારીને બનાવી અને આ કરવું જોઈએ. આ એ ડિવિઝન વિસ્તારમાં આવે છે Rajkot કોર્પોરેશન, અને એની અંદર જ આ બધો વહીવટ થયો છે. એટલે એ ડિવિઝનના પીઆઈએ આમાં ફરિયાદી થવું જોઈએ અને આખું કૌભાંડની અંદર જે જે સંડોવાણા હોય એની સામે પગલાં લેવા જોઈએ.
રીતે વાત કરવામાં આવે તો Rajkot ના વોર્ડ નંબર 5માં આવેલ ગોકુલનગર આવાસ યોજનાનો સમગ્ર મામલો છે તે સામે આવ્યો છે. આ મામલે કોંગ્રેસના મહેશ રાજપૂત દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું છે. મહત્વનું છે કે તેની માંગ છે કે Rajkot પોલીસ છે તે હવે આ સમગ્ર મામલે દરમિયાનગીરી કરે અને કૌભાંડી જે કોર્પોરેટરો છે તેમની સામે પગલાં લેવામાં આવે તેવી માંગ છે તે કોંગ્રેસ દ્વારા પણ હાલ કરવામાં આવી રહી છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, Rajkot.
તો ગોકુલનગર આવાસ યોજનામાં જે ભાજપના મહિલા કોર્પોરેટર